નમસ્કાર. ચાલો આજે એક એવા વિષય પર વાત કરીએ જે આપણા બધાના જીવન સાથે જોડાયેલો છે, અને એ છે મનોભાર, એટલે કે સ્ટ્રેસ. આપણે એ સમજવાની કોશિશ કરીશું કે આ સ્ટ્રેસ શું છે અને આપણા સ્વાસ્થ્ય પર એની કેવી અસર પડે છે. તો ચાલો શરૂ કરીએ.
આજની દુનિયામાં, એટલે કે 21મી સદીમાં, સ્ટ્રેસ વગર જીવવું લગભગ અશક્ય જ લાગે છે, ખરું ને? કામનું ટેન્શન હોય, ઘરની જવાબદારીઓ હોય કે પછી રોજબરોજની નાની મોટી ચિંતાઓ, સ્ટ્રેસ જાણે આપણી લાઈફનો એક ભાગ જ બની ગયો છે. તો આ આખી ચર્ચામાં આપણે એ જ જોવાના છીએ કે આ સ્ટ્રેસ આપણને કેવી રીતે અસર કરે છે.
તો સૌથી પહેલો સવાલ એ થાય કે આ મનોભાર, આ સ્ટ્રેસ આખરે છે શું? એને સાયકોલોજીની ભાષામાં કેવી રીતે સમજાવી શકાય? ચલો, એની બેઝિક વ્યાખ્યાથી જ શરૂઆત કરીએ.
બહુ સરળ શબ્દોમાં કહીએ તો સ્ટ્રેસ એટલે એક પ્રકારનું અસંતુલન. કોની વચ્ચે? તો કે આપણી સામે જે પડકારો છે એની માંગ અને એ પડકારોને પહોંચી વળવા માટે આપણી પાસે જે સાધનો છે, જેમ કે આપણી શક્તિ, સમય કે સપોર્ટ, એની વચ્ચે. જ્યારે આપણને લાગે કે માંગ બહુ વધારે છે અને આપણી પાસે એટલા સાધનો નથી, ત્યારે જ સ્ટ્રેસનો અનુભવ થાય છે.
સારાસન અને સારસેને બહુ સરસ વાત કહી છે. એ કહે છે કે સ્ટ્રેસ એટલે એવી કોઈ પણ ઘટના જે આપણી સામનો કરવાની ક્ષમતાને ખેંચે છે અથવા એનાથી પણ વધી જાય છે. એટલે કે જ્યારે કોઈ પરિસ્થિતિ આપણી લિમિટની બહાર જતી રહે, બસ એ જ છે સ્ટ્રેસ.
ઓકે, તો આપણે વ્યાખ્યા તો સમજી લીધી, પણ હવે સવાલ એ છે કે આ સ્ટ્રેસની આખી પ્રોસેસ ચાલે છે કેવી રીતે? મતલબ કે કોઈ ઘટના બને ત્યાંથી લઈને આપણા શરીર અને મનમાં એની રિએક્શન આવે ત્યાં સુધી શું શું થાય છે? ચાલો, એના સ્ટેપ્સ જોઈએ.
આ મોડેલ જુઓ, એ આપણને આખી સ્ટ્રેસની પ્રોસેસ સમજાવવા માટે એકદમ પરફેક્ટ છે. એ બતાવે છે કે કેવી રીતે કોઈ બહારની ઘટના, જેને સાયકોલોજીમાં મનોભારક કે સ્ટ્રેસર કહેવાય છે, આપણા મન અને શરીરમાં રિએક્શન્સની એક આખી ચેઇન શરૂ કરી દે છે.
તો આ બધી શરૂઆત ક્યાંથી થાય છે? આપણા મગજમાં થતા એક મૂલ્યાંકનથી, જેને બોધાત્મક મૂલ્યાંકન કહેવાય છે. એમાં બે સ્ટેપ છે. પહેલું, પ્રાથમિક મૂલ્યાંકન, જેમાં મગજ ચેક કરે છે કે સામે આવેલી પરિસ્થિતિ ખતરનાક છે કે નહીં. જો જવાબ હા આવે તો તરત જ બીજું સ્ટેપ શરૂ થાય, દ્વિતીયક મૂલ્યાંકન, જેમાં મગજ વિચારે છે કે ઓકે, આને હેન્ડલ કરવા માટે મારી પાસે શું છે, શું હું કરી શકીશ? અને આ બે સવાલોના જવાબ જ નક્કી કરે છે કે આપણને કેટલો સ્ટ્રેસ ફીલ થશે.
અને જેવું મગજ નક્કી કરે કે પરિસ્થિતિ ખરેખર ચેલેન્જિંગ છે, એટલે તરત જ ચાર અલગ અલગ પ્રકારના રિએક્શન્સ જોવા મળે છે. શારીરિક રીતે આપણા હૃદયના ધબકારા વધી જાય, શ્વાસ ચડી જાય. આપણા વર્તનમાં આપણે ચીડિયા થઈ જઈએ. લાગણીઓમાં ગુસ્સો, ડર કે ચિંતાનો અનુભવ થાય અને આપણા વિચારો, એટલે કે બોધાત્મક રીતે આપણે નેગેટિવ વિચારવા લાગીએ છીએ.
આ શારીરિક રિએક્શનમાં સૌથી ફેમસ છે ફાઇટ ઓર ફ્લાઇટ રિસ્પોન્સ, એટલે કે લડો અથવા ભાગો. આ સમયે આપણું શરીર જાણે એક્શન મોડમાં આવી જાય છે. એડ્રેનાલિન જેવા હોર્મોન્સ રિલીઝ થાય છે, જે આપણને ખતરાનો સામનો કરવા માટે અથવા ત્યાંથી ભાગી જવા માટે એકદમ જબરદસ્ત એનર્જી આપે છે. આ આપણા પૂર્વજો પાસેથી મળેલી એક સર્વાઈવલ ટેકનિક છે, સમજો ને.
સારું, આ તો થઈ ટૂંકા સમયના સ્ટ્રેસની વાત. ફાઇટ ઓર ફ્લાઇટ આપણને બચાવવા માટે જરૂરી છે, પણ જો આ સ્ટ્રેસ લાંબા સમય સુધી ચાલે તો? જો ટેન્શન ઓછું જ ન થાય તો? ત્યારે આપણા શરીર અને મન પર એની શું અસર થાય છે? આ જાણવું ખૂબ જ જરૂરી છે. ચલો જઈએ.
હાન્સ સેલીનું આ મોડલ બહુ સરસ રીતે સમજાવે છે કે લાંબો સમય સ્ટ્રેસ રહે તો શું થાય. એમાં ત્રણ સ્ટેજ છે. પહેલું, ભયસૂચક પ્રતિક્રિયા, જેમાં શરીરને પહેલો ઝટકો લાગે છે. બીજું છે પ્રતિકાર સ્ટેજ, જેમાં શરીર પૂરી તાકાતથી સ્ટ્રેસ સામે લડવાની કોશિશ કરે છે. પણ જો સ્ટ્રેસ સતત ચાલુ રહે તો છેલ્લે આવે છે થાકનો તબક્કો. આ એ સ્ટેજ છે જ્યાં શરીરની બધી એનર્જી ખતમ થઈ જાય છે અને આપણે બીમારીઓનો શિકાર બનવા લાગીએ છીએ.
અને આ થાકનો તબક્કો કોઈ નાની સૂની વાત નથી. લાંબા સમયનો સ્ટ્રેસ સીધો જ ગંભીર બીમારીઓ સાથે જોડાયેલો છે, જેમ કે હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, પેટમાં અલ્સર, અસ્થમા અને ચામડીના રોગો. આ બતાવે છે કે આપણું મન જે અનુભવે છે એની સીધી અસર આપણા શરીર પર પડે છે. આ કનેક્શન ખૂબ જ મજબૂત છે.
શરીરની તો વાત થઈ, પણ મનનું શું? લાંબા સમયનો સ્ટ્રેસ આપણા માનસિક સ્વાસ્થ્યને પણ છોડતો નથી. એના કારણે સતત ચિંતા અને હતાશા જેવી સમસ્યાઓ થઈ શકે છે. આપણી નિર્ણય લેવાની શક્તિ ઘટી જાય છે, વસ્તુઓ યાદ રાખવામાં તકલીફ પડે છે અને કોઈ પણ કામમાં ધ્યાન લગાવવું મુશ્કેલ બની જાય છે.
અત્યાર સુધીની વાત સાંભળીને થોડું ટેન્શન આવી ગયું હશે, નહીં? પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે સારા સમાચાર એ છે કે આપણે સ્ટ્રેસને મેનેજ કરી શકીએ છીએ. એની સામે લડવાની ઘણી બધી રીતો છે. તો ચાલો હવે એના સોલ્યુશન્સ પર ફોકસ કરીએ.
મુખ્યત્વે સ્ટ્રેસ સાથે ડીલ કરવાની બે રીતો છે. પહેલી છે સમસ્યા કેન્દ્રિત. આમાં આપણે સીધા પ્રોબ્લેમ પર જ અટેક કરીએ છીએ અને એને સોલ્વ કરવાની કોશિશ કરીએ છીએ. અને બીજી છે આવેગ કેન્દ્રિત. આ ત્યારે કામ લાગે છે જ્યારે આપણે પરિસ્થિતિને બદલી નથી શકતા, તો આપણે આપણી લાગણીઓને કાબૂમાં રાખવાનો પ્રયત્ન કરીએ છીએ, જેમ કે કોઈ મિત્ર સાથે વાત કરીને મન હળવું કરવું કે પછી મેડિટેશન કરવું.
તો આપણે આપણી લાઈફમાં એવા કયા પોઝિટિવ ફેરફાર લાવી શકીએ? સૌથી પહેલાં તો સંતુલિત આહાર. પછી આવે છે નિયમિત કસરત.
યોગ અને ધ્યાન તો સ્ટ્રેસ માટે રામબાણ ઇલાજ છે. આ સિવાય જીવન પ્રત્યે હંમેશા પોઝિટિવ એપ્રોચ રાખવો અને સૌથી અગત્યનું, મિત્ર અને પરિવારનો સાથ, એટલે કે સોશિયલ સપોર્ટ. આ બધું જ આપણને સ્ટ્રેસ સામે મજબૂત બનાવે છે.
તો આ આખી વાતચીત પછી આપણે સ્ટ્રેસની પ્રોસેસ અને એની અસરોને બરાબર સમજી ગયા છીએ. હવે સવાલ એ છે કે આ જાણકારીનો ઉપયોગ આપણે આપણા જીવનમાં સ્ટ્રેસને વધુ સારી રીતે મેનેજ કરવા માટે કેવી રીતે કરીશું? આ એક એવો સવાલ છે જેના પર આપણે બધાએ વિચારવાની જરૂર છે.